અ, આ આ- આ નિયમ જે તમે આ વાત કરી રહ્યા છો એ નંબર પ્લેટ માટે મોર્થ દ્વારા એકવીસ ઓક્ટોબર બે હજાર વીસના રોજ જે H S R P number plate damage અથવા લોસ્ટ થાય એ બાબતે રિપ્લેસમેન્ટ કરવા માટે જે જાહેરનામું બહાર પાડેલ છે, જે સૂચનાઓ આપેલ છે, એ એકવીસ ઓક્ટોબર બે હજાર વીસથી સૂચનાઓ આપેલ છે અને જે હાલ અમલમાં છે. એમાં જો વાહનની નંબર પ્લેટ આગળની અથવા પાછળની ડેમેજ થઈ હોય તો એ નંબર પ્લેટ જમા કરાવીને તમે નવી નંબર પ્લેટ મેળવી શકો છો. એમાં પોલીસ દાખલાની જરૂર નથી. પરંતુ જો નંબર પ્લેટ ખોવાઈ ગઈ હોય અથવા ચોરાઈ ગઈ તો એવા કિસ્સામાં પોલીસનો દાખલો મેળવવો આ નોટિફિકેશન મુજબ જરૂરી છે અને ઓનલાઈન પોર્ટલ પર તમે અપ્લાય કરી શકો છો. અ, નંબર પ્લેટ તૂટી જાય અથવા ખોવાઈ જાય તો તાત્કાલિક અ, નિયમો મુજબ જે નંબર પ્લેટ નવી બનાવવાની કાર્યવાહી કરીને અ, નવી નંબર પ્લેટ વાહન પર લગાવવી ફરજિયાત છે, જેથી નવી નંબર પ્લેટ લગાવવી જોઈએ. એચએસઆરપી પ્લેટ લગાવવા માટે જે પણ વાહનો એક ચાર બે હજાર ઓગણીસ પછી રજિસ્ટર થયેલા છે તેવા વાહનોમાં જે પણ વાહનના જે ઓથોરાઇઝ ડીલર હોય ત્યાંથી અરજી કરીને નવા નંબર પ્લેટ માટે પ્રક્રિયા કરી શકે છે. એક ચાર બે હજાર ઓગણીસ પહેલાંના જે રજિસ્ટર્ડ વાહનો છે એમાં એસઆઈએએમ કરીને ઓનલાઈન પોર્ટલ છે, એ ઓનલાઈન પોર્ટલ પર અરજદાર અરજી કરીને નવો પ્લેટ માટે ઓર્ડર આપી શકે છે. તમામ અ, અ, વાહનો પર એચએસઆરપી નંબર પ્લેટ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના નિયમ મુજબ ફરજિયાત છે અને તમામ વાહનો પર નંબર પ્લેટ ના હોય તેવા કિસ્સાઓમાં આરટીઓ તેમજ પોલીસ દ્વારા સમયાંતરે કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને દંડ પણ કરવામાં આવતો હોય છે. જેથી તમામ અ, વાહન અ, માલિકોએ એચએસઆરપી નંબર પ્લેટ સત્વરે લગાવવી જોઈએ અને ડેમેજ અથવા ચોરી જ- અ, ચોરાઈ જવાના કિસ્સામાં પ્લેટ બદલાઈ બદલાવી દેવી જોઈએ.